બનાવી દીધી છે.
હમ
પછી તમારે પોલીસની ભરતીમાં એવું કહેતા હતા કે પોલીસની ભરતીને gpsc જેવી બનાવી દીધી છે સાહેબે.
<laughs>
<laughs> તો હવે પરીક્ષા કેટલી ટફ રહેશે, કેટલી તૈયારીઓ કરે યુવાનો?
બિલકુલ, મેં કહ્યું ને કે પરીક્ષા માહિતી આધારિત તો અત્યારે મારી દ્રષ્ટિએ ન થાય એવો અમારો પ્રયત્ન હોય છે.
હમ
બીજું, જો માહિતી આધારિત પરીક્ષા કરીએ તો મોટાભાગે જે કોચિંગ ક્લાસ છે અથવા તો જેને એવી વસ્તુ પરવડે એવા જ લોકો પાસ થાય. અને અત્યારે કોઈ પણ સરકારી નોકરીની અંદર તમે કામ કરતા હોય, ક્લાર્કમાં હો, તો તમારી પાસે માહિતીની કમી નથી. તમે ફટ દઈને મોબાઈલમાં ગૂગલ સર્ચ કરો એટલે તમને માહિતી મળી જાય. પણ તમારી પાસે જે માહિતી છે એ માહિતીથી તમે યોગ્ય નિર્ણય કરી શકો છો?
હમ
તમારી પાસે માહિતી છે એ માહિતીના આધારે તમને એ માહિતી દેખાય છે કે એની પાછળ બેઠેલો માણસ દેખાય છે? એટલે આપણો પ્રયત્ન એવો હોવો જોઈએ કે એ માહિતીની પાછળ દેખાતો માણસ છે એની સમસ્યા શું છે, એનો ઉકેલ છે આપણી માહિતીની અંદર, આપણા નિયમની અંદર એનો ઉકેલ છે. આપણા નિયમનું આપણે અર્થઘટન એવી રીતે કરી શકીએ કે જે માણસ છે એની તકલીફ ઓછી થાય, એની સહુલિયત થાય, એના બાળકો સારું ભણી શકે અને દેશમાં યોગદાન આપી શકે. આજે જે જે સંઘર્ષ કરી રહ્યા છે જે કુટુંબો, એ કુટુંબના બાળકો જ્યારે ભણશે અને એમને પૂરતી સરખી તકો મળશે ત્યારે એ દેશમાં યોગદાન આપશે, નહીંતર એ લોકો પાછળ જ રહી જશે અને એ લોકો યોગદાન નહીં આપી શકે ત્યાં સુધી વિકસિત ભારત નહીં થાય.
रोज इसी तरह
એટલે આપણે એવા લોકોને પસંદગી કરવાની છે કે જે
હમ
तो चैनल वीडियो को लाइक।
લોકો આ આ આ બેકગ્રાઉન્ડ સમજે અને આના માટે પ્રયત્ન કરે.
હમ હમ
અમે એક એનાલિસિસ પણ કર્યું હતું કે મને થયું કે હું આ જે કરું છું તો આમાં ગામડાના ઉમેદવારો કેટલા, તો અમે સંખ્યા જોઈ તો એનો પ્રપોર્શન ઘણો વધારે હતો.
ખાસું વધારે છે.
એટલે અમે એક એનાલિસિસ કર્યું હતું, એમાં અમને ખબર પડી કે જો આ છેવાડાનો માણસ છે, ભલે કદાચ એણે કોઈ શહેરમાં ગયો હોય કે કોચિંગ કર્યું પણ હશે. એટલે હું તો એમ કહું કે ઉમેદવારોને પોતાની જાતે મહેનત કરવાની તૈયારી નથી એટલે એ શોર્ટકટ લે છે, કોચિંગમાં જાય છે.
હમ
અને ખરેખર કોચિંગથી ફાયદો નથી થતો. જ્યારે આ રીતની પરીક્ષા લેવામાં આવે ત્યારે કોચિંગથી ફાયદો થતો નથી. મને એક દિવસ રસ્તામાં બે એસઆરપીના કોન્સ્ટેબલ મળી ગયા.
હમ
એમાં એક જુનાગઢ બાજુથી હતા ભાઈ અને એક પાટણ બાજુથી હતા, બંને સાથે આવતા હતા.
હમ
અને બંને બંનેએ કીધું કે અમે અમારા ઘરે પાઠ્યપુસ્તકો મંગાવીને અમે ભણ્યા છીએ. મારી પાસે એક બેન એવા હતા કે જે કંડક્ટર છે હતા હતા આમાં તલાટીમાં પસંદ થયા પહેલાં, તો એણે પણ કીધું કે એનસીઈઆરટીની ચોપડીઓ વાંચીને હું પાસ થઈ છું.
હમ
અને એમણે એવું કીધું કે એનસીઈઆરટીની ચોપડીઓ ખબર નહીં અમારા સાથીઓને કેમ સમજાતી નથી, આ ચોપડી બહુ સહેલી છે, એવું એ બેન કહેતા હતા.
ક્યા બાત. હમ
બીજા એક બે બે ત્રણ છોકરાઓ મને મળવા આવ્યા હતા, એ પણ કહેતા હતા. એકવાર મને એક એવા ભાઈ મળી ગયા કે એમણે કીધું કે મારા ખેતરના શેઢે બાજુમાં જેનું ખેતર છે એ છોકરો એમ કે મને ત્યાં શેઢા ઉપર મળી ગયો હતો. તો એણે કીધું કે હું તલાટી અને જુનિયર ક્લર્ક બંનેની પરીક્ષામાં પાસ થઈ ગયો છું.
હમ
બરાબર, તો આ ગામડાનો વિદ્યાર્થી ખેતરના ખેતરમાં કામ કરી રહ્યો છે એ પણ પાસ થયો છે. હવે કોચિંગમાં જવું કે નહીં, હું તો એટલું એવું કહું છું કે અમે અત્યાર સુધી જે પરીક્ષાઓ લીધી છે એમાં કોચિંગથી ફાયદો થાય એવું થયું નથી, બરાબર. પણ ઉમેદવારોને પછી એમની પાસે પૈસા વધી પડતા હોય ને કોચિંગ પાછળ ખર્ચે, અને કદાચ ઉમેદવારને એમ થાય કે કોચિંગના બહાને હું સતત મારું મન ભણવામાં રહે ને એના કારણે કરતા હોય તો જુદી વાત છે.
હમ હમ
એનો સહારો અમે નથી લીધો, બરાબર છે.
હમ
અને આજે પણ યુપીએસસીમાં પણ યુપીએસસીની પરીક્ષા પણ જે રીતે લેવામાં આવે છે તો કોચિંગ ન કરનારા લોકો પણ એમાં પાસ થઈ શકે એવી છે.
પાસ થઈ શકે છે. પણ પછી એનાથી શું થાય છે કે અ, કઈ નથી કરતો છોકરો તો એક કામ કરો, તૈયારી કરાવો, એવું પણ જે થાય છે એ એનાથી ફેક કોમ્પિટિશન બહુ મોટી પેદા થઈ છે.
હમ હમ એટલે મારા માટે આ સમાચાર છે, પણ મને એમ લાગે છે કે ઉમેદવારો જાતે તૈયારી કરી શકે એમ છે.
હમ
બાકી તો પછી ઉમેદવારોની ચોઈસ છે. અને ઇવન યુપીએસસી અમે આપતા હતા ત્યારે પણ અમે કોચિંગનો સહારો અમે નથી લીધો, બરાબર છે.
હમ
અને આજે પણ યુપીએસસીમાં પણ યુપીએસસીની પરીક્ષા પણ જે રીતે લેવામાં આવે છે તો કોચિંગ ન કરનારા લોકો પણ એમાં પાસ થઈ શકે એવી જ છે.
પાસ થઈ શકે છે. Very true. અને આમાં સર, તમે એ પણ જો કહી શકો યુવાનોને કે એમને શું કામ સરકારમાં આવવું છે, એની સ્પષ્ટતા સાથે એ તૈયારી કરે તો કદાચ વધારે સારું રહેશે.
હમ એ તો બહુ જ મહત્ત્વની બાબત છે. અને એ એટલા માટે કે આમાં અત્યારે ઉમેદવારને કદાચ એવું લાગતું હોય કે મને આ નોકરી મળી જાય એટલે મારી આવક શરૂ થઈ જાય અથવા મારા જીવનનું એક વસ્તુ નક્કી થઈ જાય, પણ ખરેખર જીવન શું છે? તમે આજે નોકરી મળી ગઈ અને પછી દસ વર્ષ પછી તમને કેટલો સંતોષ હશે નહીં હોય, એનો આધાર છે કે તમે શા માટે આમાં આવ્યા છો, બરાબર છે. તમે આવીને તમને સંતોષ થાય એવું કામ કરતા હશો. તમે વિચાર કરો કે તમને કોઈ વ્યક્તિ વિચાર કરે કે મને પૈસા મળે ભ્રષ્ટાચારના માધ્યમથી અને બીજી બાજુ હું કોઈકને ન્યાય આપી શકું, કોઈકના જીવનમાં ફેરફાર કરી શકું, કઈ વસ્તુ વધારે સંતોષ આપે છે? આપણે જરા પણ વિચાર કરશું તો આપણને ખબર પડશે. ઇવન જે લોકો ભ્રષ્ટાચારમાં ઇન્વોલ્વ હશે એમને જીવનમાં પણ એવા અનુભવો થયા હશે કે એણે કોઈકના આંસુ લૂછ્યા હોય કે કોઈકની તકલીફ દૂર કરી હોય, તેને બહુ સંતોષ થાય. એટલે ઉમેદવારો અને સામે જ્યારે આપણે ખોટું કરતા હોઈએ છીએ ત્યારે એની સામે સાથે ઘણી બધી ગુલામી પણ હોય છે. અંદરથી ખોટું કરવાના કારણે અંદરથી જે આપણે અંદરથી જ આપણને એ બહુ સારું લાગતું નથી, એના કારણે આપણા બાળકો સાથે આપણે સ્પષ્ટ રહી શકતા નથી, લોકો સાથે આપણે દંભનું મોઢું પહેરીને સતત જીવવું પડે છે. આના બહુ બધો સ્ટ્રેસ હોય છે, આના બહુ બધું આરોગ્યને પણ બહુ નુકસાન થતું હોય છે, પારિવારિક જીવનમાં પણ બહુ નુકસાન થતું હોય છે. તમારે સતત બધાને સાચવવાના, બરાબર છે. આપણી જે કમાણી છે ભ્રષ્ટાચારની એ ખરેખર બધાની એના બદલામાં કેટલી મોટી ગુલામી આવી જાય. એટલે જે લોકો ખરેખર પ્રમાણિકતાથી કામ કરવા માગે એ લોકો બહુ જ સારું કરી શકશે. સરકારમાં પણ હવે પગારો એટલા ઓછા નથી.
હમ
જો વ્યક્તિ પોતે પોતાનું ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ બહુ સરખી રીતે કરે, પછી દર વર્ષે મોબાઈલ બદલવો હોય કે ઘડિયાળ બદલવી હોય તો જુદી વાત છે, પણ એનાથી શું મળશે એ ઉમેદવારો પોતે નક્કી કરી શકે એટલા સક્ષમ તો મારી દ્રષ્ટિએ હોવા જોઈએ.
આજે આ રીતે ના લેવાઈ રહ્યો હોત.
ના, એના કરતાં પણ હું તો હવે ઠીક છે કે એવી એવા હોદ્દા પર આવ્યો કે કોઈકને એમ પણ કહી શકે કે ભાઈ તમે તો આઈપીએસ છે, તમને કોણ પૂછનારું હતું. પણ મેં એવા કોન્સ્ટેબલોને જોયા છે, એવા પટાવાળાઓને જોયા છે, એવા સો કહેવાતા નાના માણસો પણ એકદમ પ્રમાણિકતાથી પોતાનું કામ કરતા મેં જોયા છે અને સરસ રીતે.
હમ
એટલે એમના તમે જે મેઇન ફરક જોવાય ને એ બે ત્રણ વસ્તુમાં હોય છે એનો ફરક. એક, એના પરિવાર બહુ ફર્સ્ટ ક્લાસ હોય, બીજું એને કોઈની ચિંતા ના હોય, ત્રીજું એને લોકો રિસ્પેક્ટ કરતા હોય છે. હું મારા કોલેજનો દાખલો આપું કે અમે જ્યારે વડોદરામાં કોલેજમાં ભણતા હતા તો મારા મિત્રનો ક્લાસમેટ હતો ને, તો એ ખાદી પહેરતો હતો.
હમ
એટલે મારો મિત્ર પહેલાં છ મહિના કાયમ એવી ફરિયાદ કરતો કે ભાઈ આ તો, એનું નામ પણ હું માનું છું ત્યાં સુધી હિતેશ કરીને હતું, તો એમ કે આ હિતેશ તો ખબર નહીં એમ કેવો છે એમ. પણ છ મહિના પછી એ જ ભાષા બદલાઈ ગઈ કે ભાઈ આ તો ખાદી પહેરે છે, એમ આનું તો આખું વિચારવાનું જુદું છે, બરાબર છે. એટલે મેં એવું જોયું છે કે જે સરકારમાં કામ કરનારા નાનામાં નાના માણસો પણ પ્રમાણિકતાથી જીવતા હોય છે, ત્યારે ઊંચું માથું રાખીને જીવતા હોય છે. એના ડિપાર્ટમેન્ટમાં એનાથી જેને નુકસાન થયું છે એવા લોકો પણ એનું સન્માન કરતા હોય છે, આદર કરતા હોય છે, એનો પરિવાર સારો હોય છે. અને મારો પોતાની વાત કરું તો કુદરત મેં મારું ક્યારેય ધ્યાન નથી રાખ્યું, નોકરી જ કરી છે, કુદરતે મારું હંમેશા ધ્યાન રાખ્યું છે.
તો પછીનો સરસ મજાનો એવો જ કંઈક ક્વેશ્ચન, છ થી ચોત્રીસ વચ્ચે પાંચ વડે ભાગી શકાય તેવી સંખ્યાની સરેરાશ. છ થી ચોત્રીસ વચ્ચે પાંચ વડે ભાગી શકાય એ સંખ્યા બેટા, તો પાંચ દુ દસ, પાંચ એકા પાંચ તો નો હાલે ને, કારણ કે છ થી ચોત્રીસ વચ્ચે કીધું તો દસ, પંદર, આ વીસ, આ પચીસ, આ ત્રીસ. હવે પાંત્રીસ નહીં લખી શકાય કારણ કે ચોત્રીસ છે. હવે આની સરેરાશ કહેવાની છે, પાંચ વડે ભાગી શકાય લખવાની હતી બધી ખાલી. તો આની સરેરાશ વચ્ચેની સંખ્યા, સર વચ્ચે વીસ છે, તો બસ તું સાચો છો બેટા, આ વીસ જવાબ. લો, દુનિયા આખી આમાં ગોટે ચડે, આમાં ટાઈમ બગાડે. આ ટાઈમ બગાડવાળો ક્વેશ્ચન છે, ફટાફટ થઈ જાય એવો ક્વેશ્ચન છે. મજા આવી ને? તો શું કરવાનું? લિંક શેર કરી દેવાની. અને હજી હજી મારા ઘણા મિત્રોને લાઈક કરવાનું બાકી છે, લાઈક કરી દો અને કમેન્ટ તો મને દેતી જ રહેવાની.
પોલીસ ભરતી બોર્ડની પણ જવાબદારી આપી હતી. હવે ઉમેદવારોને ચિંતા છે કે સાલું અમારી પરીક્ષાનું શું થશે, કારણ કે તમે જે તારીખ આપી હતી નવેમ્બરના અંતમાં, એ હવે ઉમેદવારોને ચિંતા છે કે સાલું જીપીએસસીમાં સાહેબ ગયા, gpsc તો બરાબર ચાલશે, પણ અમારું કોન્સ્ટેબલનું શું?
એટલે એમાં પણ લગભગ બધું તૈયાર છે. શારીરિક કસોટી માટેની જે એજન્સી નક્કી કરવાની હતી એનું ટેન્ડર પણ થઈ ગયેલું. એ ચાર તારીખે ટેન્ડર ખોલવાનું હતું, જે કદાચ આ એકાદ અઠવાડિયું વિલંબમાં આવ્યું છે. અમે પણ હું પણ હોત તો લગભગ ત્રીસમી નવેમ્બરની આજુબાજુ, કદાચ એક બે ડિસેમ્બર અને મોડામાં મોડી પાંચ ડિસેમ્બરે અમારી પરીક્ષા શરૂ કરવાનું અમારું લક્ષ્ય હતું. એ માટેની લગભગ તૈયારીઓ હતી અને મને લાગે છે કે આવનારી હવે જે પણ વ્યક્તિ આવશે એના માટે પણ હું માનું છું કે પાંચ દસ ડિસેમ્બરની આજુબાજુમાં પરીક્ષા શરૂ કરી શકીએ, કરી શકાશે. આપણે જાણીએ છીએ કે આ જે આપણી શારીરિક કસોટી છે આપણે શિયાળાના મધ્યમાં લેવા માગીએ છીએ, એટલે જ આપણે ઉનાળામાં અને ચોમાસામાં નથી લીધી. એટલે જે પણ લોકરક્ષક ભરતી બોર્ડની જે પણ જવાબદારી લેશે એ ટૂંક સમયમાં એ શારીરિક કસોટી શરૂ કરશે અને ઉમેદવારોએ પણ.